આજે અક્ષરને સ્વામીના બંને બેઠા છીએ, સવારે જ વિચાર કરતા હતા, અમે દીક્ષા લીધે ત્રીસ વર્ષ થઈ ગયા, ખબર જ ન પડે ક્યાં દિવસો વર્ષો ગયા અને બધાને ધોળા આવી ગયા. હજી તો હજુ હમણાં આવ્યા હતા, અમે એવું થાય છે. એટલો જલ્દીથી સમય પસાર થાય છે. તો જિંદગી પસાર થતાં કાંઈ વાર લાગતી નથી. તો જિંદગી પસાર થતાં વાર નહીં લાગે તો દુનિયાની વાહ વાહને પણ પસાર થતાં વાર નહીં લાગે અને દુનિયાના પ્રોબ્લેમમાં પસાર થતાં પણ વાર લાગશે નહીં. Don't sweat the small stuff and it's all small stuff. આ દુનિયાની નાની નાની બાબતોમાં બહુ ચિંતા કરવા જેવી જ નથી. અને પછી કહે છે દુનિયાની બધી બાબતો નાની જ છે, આ દુનિયાની એકેય બાબત બહુ મોટી છે જ નહીં. મોટી બાબત એ કે આપણને જે સારામાં સારું મળે ગયો, કેવો આશરો થયો. અને અક્ષરધામનું સુખ, અક્ષરધામની એન્ટ્રી મહારાજના વખતથી આપણા સત્સંગની એ વિશેષતા છે કે અહીં ખાલી વાતો નથી. નિષ્કુળાનંદ સ્વામી કે અહીં બધું જ પ્રગટ છે. પ્રગટ વાતો, પ્રગટ વર્તમાન રે, પ્રગટ ભક્ત, પ્રગટ ભગવાન રે, નથી ઉધારાની એકે વાત રે, જે જે જોઈએ તે સાક્ષાત. કેટલી સાક્ષાત? લોકો એમ કહે છે ને ઘણી વખત કે મર્યા પછી શું છે કોણે જોયું છે? મહારાજે તો એ શંકા જ કાઢી નાખી, કારણ કે મર્યા પછી શું છે સમાધિ કરીને બતાવી દે. અહીં બેઠા બેઠા સમાધિ કરી, જાઓ જોયા આવો, આંટા મારીને આવો. આમાં કેટલાક તો એવાય સિદ્ધ પુરુષો મહારાજ લઈ આવ્યા હતા, સંતદાસજી જેવા, છતી દેહે બધે જી આવે, બદ્રિકાશ્રમે શ્વેતદીપને ગોલોક વૈકુંઠ આંટા મારીને છ છ મહિને પાછા આવે. એવાય સિદ્ધ પુરુષો મહારાજ લઈ આવ્યા પૃથ્વી પર. એટલે કઈ વસ્તુ આપણા માટે શંકાની ન રહી, કલ્પનાની ન રહી, હશે કે ના હોય એવું એમણે ન રહેવા દીધું, એવી સમાધિ એમણે કરાવી. હજી મહારાજનો સમય થોડોક આપણે દૂર ન ગણીએ તો શાસ્ત્રીજી મહારાજનો તો હમણાંનો છે, આ પચાસ સાઠ વર્ષ થયા ને શાસ્ત્રીજી મહારાજે જે સમાધિઓ કરાવી. અને શાસ્ત્રીજી મહારાજ તો સભામાં સમાધિઓ કરાવતા અમદાવાદમાં અને મુંબઈની અંદર ને એ વખતે જે દસ વર્ષ સુધી સમાધિ પ્રકરણ ચાલ્યું, શરૂઆત થઈ હતી સારંગપુરથી. સારંગપુરમાં હરિકૃષ્ણ મહારાજના ખંડ પાસે રાધારમણ પ્રસાદજી હતા. રાધારમણ પ્રસાદજી એટલે કોણ? તો વર્તમાન કાળે વડતાલ સંસ્થાનના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ છે. એ રાકેશ પ્રસાદજી મહારાજના પિતાશ્રી હતા મહેન્દ્ર પ્રસાદજી મહારાજ. અને મહેન્દ્ર પ્રસાદજી મહારાજના પિતા એટલે રાધારમણ પ્રસાદજી, એટલે આમના દાદા. તો શાસ્ત્રીજી મહારાજ પાસે ઘણી વખત આવતા, હરિકૃષ્ણ મહારાજના ખંડ પાસે કીર્તન બોલાવતો. શાસ્ત્રીજી મહારાજે મેં કીધું એક નજરે દર્શન કરજો મહારાજના, અને દર્શન કરતા હતા અને એમાં એમને થઈ ગઈ સમાધિ. આ પહેલી વહેલી સમાધિની શરૂઆત શાસ્ત્રીજી મહારાજે ત્યારથી કરી અને પછી તો સભાની અંદર સમાધિઓ થતી. હવે શાસ્ત્રીજી મહારાજનો સમય તો કેવો હતો એ એ એક એવો યુગ હતો જે સુધારાનો યુગ હતો. જે જમાનાની અંદર લોકો ચમત્કારોને શંકાની દ્રષ્ટિથી જોતા થઈ ગયા હતા, એવા સમયે તો મોટા મોટા પ્રોફેસરો, લોકનેતાઓ, ડોક્ટરો, વૈજ્ઞાનિકો, સાહિત્યકારો તપાસ કરવા માટે આવતા. ગાંધી આશ્રમમાંથી બહેનો બહેનોમાં તપાસ કરવા માટે, બહેનોને સમાધિ થાય ને એટલે એમાં શું થતું કે અક્ષરધામમાંથી પ્રસાદ આવતો, પેંડા આવે, સાકર આવે. એટલે એ કે આમણે કંઈ કપડામાં સંતાડી નથી રાખ્યું ને, એટલે સ્પેશિયલી બહેનોને મોરિસ ફ્રીડમેન યુરોપિયન હતા, એ ચેક કરવા માટે આવ્યા હતા. આ બધાએ નજરે અનુભવ કર્યો કે શાસ્ત્રીજી મહારાજ સમાધિ કરાવે છે, સાચી છે. એ વખતે મયારામ દત્ત આવ્યા હતા અને એ પોતે શાસ્ત્રીજી મહારાજના યોગમાં આવ્યા તો પોતે એક ધર્મગુરુ જેવા હતા. હિમાલયમાં એમનો આશ્રમ હતો. તો મયાદત્ત પાંડેએ શાસ્ત્રીજી મહારાજને કહ્યું કે હું શુદ્ધ પવિત્ર બ્રાહ્મણ છું, તમે બધાને સમાધિ કરાવો છો તો મને કરાવો. શાસ્ત્રી મહારાજ કે તમને થશે. અને પછી એ પોતાના આશ્રમમાં પાછા ગયા હતા અને એ વખતે સવારના પોરમાં એ ભજન પોતાની પૂજા કરવા બેઠા અને એને શાસ્ત્રીજી મહારાજના દર્શન થયા અને એમને સમાધિ થઈ. અને સમાધિમાં એને જુદા જુદા લોકમાં શાસ્ત્રીજી મહારાજ લઈ ગયા, બદ્રિકાશ્રમમાં લઈ ગયા, શ્વેતદ્વીપમાં લઈ ગયા, વૈકુંઠમાં લઈ ગયા, ગોલોકમાં લઈ ગયા, છેલ્લે અક્ષરધામમાં લઈ ગયા. અને આ તો વિદ્વાન હતા, ભણેલા હતા, સંસ્કૃત જાણતા હતા. એમણે પોતાની આખી સમાધિનું વર્ણન લખ્યું છે. સ્વામિનારાયણ પ્રકાશમાં એ વખતેનો લેખ છપાયેલો છે અને શાસ્ત્રીજી મહારાજના જીવન ચરિત્રમાં પરિશિષ્ટની અંદર બધું જ લખેલું છે કે કેવા છે આ બધા લોક. એ કહેતા હું જે જે લોકમાં જતો ત્યાં આગળ તે લોકના મુક્તો સાથે હું વાર્તાલાપ કરતો, ત્યાંની ભાષા મને આવડી જતી હતી. છેલ્લે હું અક્ષરધામમાં ગયો અને ત્યાં એક મુક્ત મળ્યા અને મેં એમને પૂછ્યું, કુત્ર ભગવત દર્શનમ, ભગવાનના દર્શન ક્યાં થાય છે? સંસ્કૃત ભણવા જેવું છે, વાત કરતા ફાવે આપણને. જો કે યોગી બાપાને પૂછ્યું હતું કે અક્ષરધામમાં કઈ ભાષા છે, યોગી બાપા કે ગુજરાતી છે, એટલે વાંધો નથી. પણ પણ ટૂંકમાં એ છે કે એ ભાષામાં પોતે વાર્તાલાપ કર્યો અને મુક્તોએ એને દર્શન ભગવાનના કરાવ્યા કે આ swaminarayan bhagavan વિરાજમાન છે અક્ષરધામમાં. એટલે કંઈ ઉધાર નથી, મહારાજે બધું જ સાક્ષાત કરીને બતાવ્યું આ પરંપરાની અંદર. ભક્ત ચિંતામણીની અંદર પ્રાણ વલ્લભ નામના એક ભક્તની કથા આવે છે કે અમદાવાદની અંદર એ રહેતા હતા પ્રાણ વલ્લભ કરીને. અને બન્યું એવું કે એ વખતે આખો એક સંઘ અમદાવાદથી નાસિક અને ત્ર્યંબક, જ્યાં ગોદાવરીની જાત્રાએ જતો હતો. એટલે સત્સંગી એકલો હતો, પ્રાણવલ્લભ પોતે એકલો જ સ્વામિનારાયણના સત્સંગી, બીજા બધા પોતે શ્રદ્ધાળુ લોકો હતા, તો એમની સાથે એ પણ પોતે સંઘમાં જોડાયા યાત્રા કરવા માટે.
જાત્રા કરીને પાછા આવતા હતા સંઘમાં, ચાલતા જવાનું ચાલતા પાછા આવવાનું. એ સમયે બન્યું એવું કે મરકીનો રોગ ફાટી નીકળ્યો. આપણે પ્લેગ કહીએ છીએ ને, મરકીનો રોગચાળો ફાટી નીકળ્યો ને એની અંદર માણસો બહુ મરતા હતા. અને બનવા જોગ એવું હતું કે પ્રાણવલ્લભને પણ મરકીનો રોગ લાગુ પડ્યો અને હજી તો રસ્તામાં જ હતા, સંઘ પહોંચ્યો જ નહોતો અને રસ્તામાં ને રસ્તામાં એનું મૃત્યુ થઈ ગયું. અને મહારાજનું વચન, મારા જનને અંતકાળે જરૂર મારા, મહારાજ લેવા માટે આવ્યા. એટલે પ્રાણવલ્લભને લઈને જતા હતા તો એને વિચાર આવ્યો કે મહારાજ, તમે મને અંતકાળે લેવા માટે આવ્યા, પણ મારી એક ઈચ્છા છે. મારે કે શું છે? એ કે મહારાજ, આ આખો સંઘ છે ને એમાં હું એકલો સત્સંગી છું, તો લોકોને તો શું થશે કે બીજા બધા મરે છે ને મરકીમાં, એમ હું મર્યો. એને એ ખબર નહીં પડે કે બીજા મરે છે ને હું મર્યો એમાં બહુ ફેર છે. હું તો અક્ષરધામમાં જાઉં છું, તમે લેવા માટે આવ્યા છો, એ લોકોને ખબર નહીં પડે. તો તમે મને એક ચાન્સ આપો તો હું લોકોને જઈને કહી આવું. મારે કે સારું જા. અને આ બાજુ ચિતા ખડકાઈ ગઈ હતી, એના શરીરને ઉપર મૂકી દીધું હતું, ત્યાં તો હલ્યો પ્રાણવલ્લભ, એટલે બધા ખસી ગયા. ઓલો ચિતા ઉપર બેઠો થયો, બધા કે શું થયું? અને એ વખતે એણે કીધું કે જુઓ ભાઈઓ, હું તમને કહેવા માટે આવ્યો છું કે જેમ બીજા બધા માણસો મરે છે ને એમ હું નથી મર્યો, મને તો મારા ઈષ્ટદેવ swaminarayan bhagavan સાક્ષાત લેવા માટે આવ્યા છે અને હું અક્ષરધામમાં જાઉં છું. એટલે જો તમારે પણ મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો swaminarayanનું ભજન કરજો. એમ કરીને ચિતા ઉપર બેઠા બેઠા એણે ધૂન બોલાવી અને લોકો સ્મશાનમાં ધૂન બોલ્યા અને પછી બધાને કહે જય swaminarayan એમ કરીને ઉપડી ગયો. જે જે જોઈએ તે તે સાક્ષાત એમણે જે સહેલું કરી દીધું અને એટલું બધું ચોખ્ખું કરી દીધું, કોઈને શંકા કરવી હોય ને તો પણ શંકા કરી શકે નહીં. એટલો ઉઘાડો પ્રતાપ શ્રીજી મહારાજે પ્રવર્તાવ્યો. નોતી દીઠી નોતી સાંભળી રે, પ્રગટાવી એવી પુનિત પુરુષોત્તમ પ્રગટી રે. આવી રીત તો કોઈ દિવસ કોઈએ સાંભળી નહોતી, એવી મહારાજે પ્રવર્તાવી અને એ પાછી પરંપરામાં પ્રગટ સાક્ષાત.